જય ભીમ, જય ભારત. ડી ડી સોલંકી, યુવા ભીમસેના રાજકોટ શહેર જિલ્લાના તાલુકાના આજુબાજુ વિસ્તારના તમામ લોકો માટે અમારો વિડીયો છે કે SC ST સમાજના તમામ વડીલો, આગેવાનો, ભાઈઓ, બહેનો, તમામ રાજકીય, બિન રાજકીય, સામાજિક સંગઠનો આગેવાનોને બે હાથ જોડીને વિનંતીને આહવાન છે. આખા ભારતના અનુસૂચિત જાતિના, જનજાતિના લોકો જ્યારે ભારત બંધ કરાવવા નીકળી રહ્યા હોય, ગુજરાતના તમામ તાલુકા જિલ્લાના લોકો જ્યારે ભારત બંધ કરવા નીકળી રહ્યા હોય અને આપણે રાજકોટ શહેર જિલ્લાના લોકો જો ઘરમાં બેસી રહીને તો આપણાથી મોટો સમાજનો કોઈ ગદ્દાર નથી. અને આપણે ગદ્દારીમાં, ચમચાઓમાં અને વિભીષણોમાં નામ ન લખાવવું હોય, સમાજના અસ્તિત્વ માટે ભેગું થવાનું છે, કોઈને નેતા બનાવવા માટે નહીં, કોઈ સંગઠન માટે, કોઈ વ્યક્તિગત લડાઈ નથી, સમાજના અસ્તિત્વની લડાઈ છે. તો આ અસ્તિત્વના લડાઈમાં જોડાઓ, નહીં તો આવનારી પેઢી તમને માફ નહીં કરે. તમારા બાળકોને તમે સારું શિક્ષણ કેમ આપી શકશો જો તમારી પાસે અનામત નહીં હોય? તમારા બાળકોને સારું તમે નોકરી કેમ આપી શકશો? સારું રોજગાર કેમ, સારો બિઝનેસ કેમ આપી શકશો? આ તમારી અનામત ખતમ કરવાનું આ ષડયંત્ર ચાલી રહ્યું છે. આને ઓળખો અને જાગૃત થઈ જાઓ, સમાજના હક અધિકારની લડાઈમાં જોડાઈ જાઓ. સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ ભારતના બંધારણ વિરુદ્ધ છે, દેશના રાષ્ટ્રપતિનું અપમાન છે અને આ દેશના રાષ્ટ્રપતિનું અપમાન અને ભારતના સંવિધાન વિરુદ્ધ જો કોઈ પણ ચુકાદા હશે, આવા ચુકાદા આપણે માનશું નહીં. સુપ્રીમ કોર્ટ પાસે કે કોઈ હાઈકોર્ટ પાસે દેશમાં નવા કાયદા ઘડવાનો કોઈની પાસે અધિકાર જ નથી, તો અમને અધિકાર કોને આપ્યો આવા ચુકાદા આપવાનો? આ બાબત આપણે સમજવી પડશે. અને કોઈ સરકારના વિરોધમાં આપણું andolan નથી, આ સમાજના અસ્તિત્વ ટકાવી રાખવા માટેનું આ andolan છે. તમારા બંધારણીય જે હક અધિકારો છે, જે ફંડામેન્ટલ રાઇટ છે, એ બચાવવા માટે તમારે આવતીકાલે આ આંદોલનમાં જોડાવવું પડશે. એટલે આવતીકાલે 21 તારીખ બુધવારના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા હોસ્પિટલ ચોક ખાતે બહોળીમાં બહોળી સંખ્યામાં, મોટામાં મોટી સંખ્યામાં તમામ લોકો ભેગા થાય એવી મારે બે હાથ જોડીને વિનંતી છે. સમાજના અસ્તિત્વ માટે, સમાજના હક અધિકાર માટે, સમાજના માન સન્માનથી તમે જો જીવવા માંગતા હોય, આવનારી પેઢીને જો જીવવા દેવા માંગતા હોય તો તમારે આંદોલનમાં જોડાવવું પડશે. જય ભીમ, જય ભારત.